તમારા હાથનો એક પ્યાલો પી ગયેલો છું. થયું છે શું કે આ લોકો કહે છે કે હું બહેકી ગયેલો છું? ને કહી દો મોતને કે ધાકમાં લેવાનું રહેવા દે, કહી દ્યો મોતને કે ધાકમાં લેવાનું રહેવા દે, હું એનાથી અઘરી જિંદગી જીવી રહ્યો છું. ને કોઈ આવીને ઓગાળે, કોઈ આવીને ઓગાળે મને શ્વાસોની ગરમીથી, કશી ઉષ્મા વિના વર્ષોથી થીજી ગયેલો છું. ને મને ઘર સુધી દોરી જા મારો હાથ ઝાલીને, મને ઘર સુધી દોરી જા મારો હાથ ઝાલીને. ગલીના નાકે ઊભો છું, ગલીના નાકે ઊભો છું ને ઘર ભૂલી ગયેલો છું. મને ઘર સુધી તું દોરી જા મારો હાથ ઝાલીને, હું ગલીના નાકે ઊભો છું ને ઘર ભૂલી ગયેલો છું. ને ખલીલ ઉપરથી અકબંધ છું, ખલીલ હું ઉપરથી અકબંધ છું, અડીખમ છું એ સાચું છે. હું ઉપરથી અકબંધ છું, અડીખમ છું એ સાચું છે, પણ અંદરથી જુઓ ક્યાંક ક્યાંકથી હું તૂટી ગયેલો છું. ને તમારા હાથનો એક પ્યાલો પી ગયેલો છું. ને થયું છે શું કે આ લોકો કહે છે હું બહેકી ગયેલો છું, હું બહેકી ગયેલો છું.